સુરતના વરિયા વિસ્તારમાં બનેલ ઘટના, 2 વર્ષીય બાળક ખુલ્લી ગટરમાં પડી ગયો હતો. 24 કલાકની જહેમત બાદ બાળકનો મૃતદેહ મળ્યો હતો. બાળકને પીએમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. બાળકના પિતાએ નોંધાવી પોલીસ ફરિયાદ. અમરોલી પોલીસે સાપરાધ મનુષ્યવધનો ગુનો નોંધ્યો. ફરિયાદ નોંધાયા બાદ બાળકની લાશ સ્વીકારવામાં આવી. Reporter Hitesh Galjar, AB48 News, Surat.
Sir, જે બાળકની જે ઘટના હતી, કઈ રીતે ઘટના હતી અને કઈ રીતે ગુનો દાખલ, કઈ રીતે તપાસ?
અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં 2 વર્ષનું બાળક ગટરમાં પડી ગયેલ, જે દુઃખદ ઘટના બનેલ. ત્યારબાદ મૃતદેહ મળી આવતા ગઈકાલે બીએનએસ કલમ 105, 54 મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને હાલ ફોરેન્સિક પીએમ અને પેનલ પીએમ કરવામાં આવી રહેલ છે.
કઈ રીતની તપાસ કરશે હવે પોલીસ?
હવે પોલીસ પ્રાયોગિક પુરાવા એકત્ર કરી તેમાં એફએસએલની મદદ લઈ આગળની જે પણ છે કાયદેસરની તપાસ કરવામાં આવશે.